અત્યારે હું ઊભો છું, આ છે વીપીજી ગર્લ્સ હાઈસ્કૂલ અને વીપીજી ગર્લ્સ હાઈસ્કૂલની એકદમ સામે આપ જોઈ રહેલા છો કે આનંદ સ્ટુડિયો, આનંદ સ્ટુડિયો કે જ્યાં અત્તરનો ખજાનો, ખુશ્બુનો ખજાનો, આનંદ પરફ્યુમ. પરફ્યુમ અત્તરના શોખીનો માટે એક નવું નજરાણું ધારી શહેરમાં શરૂ કરવામાં આવેલું છે, જ્યાં આપને મળશે ખુશ્બુનો ખજાનો. તો ચાલો તમને સહુને લઈ જાઓ આનંદ પરફ્યુમમાં. સરનામું ખાસ યાદ રાખજો, વીપીજી ગર્લ્સ હાઈસ્કૂલની એકદમ સામે, ડોક્ટર ભરાડ સાહેબના દવાખાનાની બાજુમાં આનંદ સ્ટુડિયો, આનંદ પરફ્યુમ, આનંદ અત્તર. ચાલો આપ સહુ આનંદ પરફ્યુમની આપણે મુલાકાત લઈએ. વાહ ભાઈ વાહ, કોંગ્રેચ્યુલેશન આનંદ પરફ્યુમ અત્તર. આપણે સરફરાજભાઈને ખૂબ ખૂબ શુભકામના પાઠવીએ, ખૂબ ખૂબ ઉત્તરોત્તર પ્રગતિ કરે. સરફરાજભાઈ, શું શું આઈટમ છે તમારી પાસે?
આપણી પાસે પટેલનું છે, પછી દુબઈનું છે, નસીમ કંપનીનું છે, બરાબર છે, ને મનીષનું છે.
આ છે ધારી શહેરની અંદર અત્તરનો, જેને આપણે મિની શોરૂમ કહીએ. હજી તો શુભારંભ કરેલો છે. આપણે આવનારા દિવસોમાં સરફરાજભાઈ ખૂબ ખૂબ પ્રગતિ કરે એવી શુભકામના પણ પાઠવીએ. દુબઈના અત્તર હવે ધારી શહેરમાં પણ મળશે. પટેલ, મનીષ, નસીમના જે પ્રખ્યાત અત્તર અને સ્પ્રે છે હવે આપણે ધારી શહેરની અંદર મળશે. આપણે હવે ક્યાંય બહાર જવાની જરૂર નથી. આપની ત્યાં આવતા શુભ પ્રસંગોએ ખૂબ સારા એવા અત્તર પણ અહીં મળી રહેશે અને જે ખુશ્બુ છે આઠ દિવસ દસ દિવસ ટકે એવા પણ સારા સારા અત્તર કંપનીના આપણે હવે અહીંયા આનંદ પરફ્યુમમાં મળી રહેશે. આજ ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવી રહેલા છે. આ ગ્રાહકો પણ છે અને સરફરાજભાઈના મિત્રો પણ છે.
આજ રોજ આનંદ પરફ્યુમના નામથી સરફરાજભાઈ રાઠોડે પરફ્યુમ અને અત્તરનો સ્ટોલ ચાલુ કરેલ છે. તો અત્તર અને સ્પ્રેના જે ગ્રાહકો છે એના માટે એક નવું નજરાણું ધારી શહેરમાં મળી રહેશે.
નહીં મોટા.
ખૂબ સરસ આ જે સ્પ્રે છે એમાં એક સાથે એક ફ્રી.
હવે ફોગ દ્યો ને, ન્યુ આવ્યા એ છે કે આપણે ઓલો ઓલો બ્લુ દ્યો, બ્લુ બ્લુ.
આ કંપનીની સ્કીમ છે કે એક સ્પ્રે લઈએ એટલે બીજો સ્પ્રે જે છે એમાં ફ્રી આવે છે.
હા બસ, એ એવરગ્રીન છે, હું વાપરતો તો કે ફેરફાર નો છે.
સુરેશભાઈ, કેમ છે બાકી અત્તરના સ્પ્રે?
મજા મસ્ત મસ્ત હો બધી વેરાયટી.
આવનારા દિવસોમાં આપણે અમરેલી કે ક્યાંય નહીં જવું પડે ને?
નહીં નહીં, ધારીમાં મળી જાય બધી બ્રાન્ડેડ.